કચ્છમાં આવેલા ગોઝારા ભૂકંપને દાયકો વીતી ગયો. આ ભૂકંપમાં અસર પામેલી કેટલીય ઈમારતો આજે પણ ભયજનક હાલમાં ઊભી છે. સરકારે આવી છવ્વીસ ભયજનક ઈમારતોને તોડી પાડવા નોટીફિકેશન બહાર પાડ્યું છે, જેમાં છ ઈમારતો ઐતિહાસિક છે. આ ઐતિહાસિક વિરાસત જમીનદોસ્ત ન થાય અને સચવાઈ રહે તે માટે ભુજવાસીઓ આગળ આવ્યા છે. પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બનતી આ ઐતિહાસિક ઇમારતોને તોડી પાડવાને બદલે તેનું સમારકામ કરીને વારસાને સાચવવા કલેક્ટરને રજૂઆત કરી છે.
વિદેશી નાગરિકો જ્યારે ટુરિસ્ટો આવશે ત્યારે બીજું શું જોવાના? એને રસ આ જૂના સ્થાપત્ય અને જૂના ઇતિહાસમાં છે, રિલોકેશન સાઇટમાં નથી. તો શહેર પણ પોતાની અસ્મિતા અને વારસો છે એ સાથે લઈને એના ઉપર શ્વાસ લે છે. અને આપણી આજની આ જે પેઢી છે એ કસ્ટોડિયન છે આપણા ઇતિહાસની, અને આપણે ભવિષ્યની પેઢીને હેન્ડઓવર કરવાની છે. તો
આ ઐતિહાસિક ઇમારતોમાં જમાદાર ફતેહ મોહમ્મદનો ખોરડો, જૂની ટંકશાળ, જૂની કેડીસીસી બેંક અને જ્યુબિલી હોસ્પિટલનો સમાવેશ થાય છે. શહેરની શાન સમાન આ ઇમારતોના સમારકામ માટે સરકારે લોકભાગીદારનો વિકલ્પ અપનાવવા સ્થાનિકોને સૂચન કર્યું છે. તો કચ્છ એસોસિએશન સિવિલ આર્કિટેક્ચર દ્વારા આ વિરાસતને બચાવવા સહયોગ આપવા તૈયારી દર્શાવી છે.
કોર્નર્સ જે અર્થક્વેકના કારણે ડેમેજ થઈ ગયા છે એ બધા રિસ્ટોર થઈ શકે એવા છે. એના માટેનું ફંડ કે પાછળની જાળવણી માટેની જે વસ્તુ ચિંતા Government કરે છે એના માટે લોકો અથવા સંસ્થાઓ ભેગા થઈ અને એ વસ્તુનો મેનેજ કરી શકાય એવું છે.
કલેક્ટરે પણ લોકોની માંગણીને ધ્યાનમાં લઈને આ અંગે વિચારણા કરી યોગ્ય પગલાં લેવા હૈયાધારણા આપી છે.
ખાસ એમને રજૂઆત આધારે કાર્યપાલક એન્જિનિયરને બોલાવી એમની સાથે ચર્ચા કરી અને ખરેખર શું નોટીફિકેશન છે અને આ બિલ્ડિંગને કઈ રીતે રિનોવેટ કરી શકીએ, અને એ લોકો જે રજૂઆત કરનારા જે આવેલા હતા એ લોકો પાસે પણ જે કોઈ પ્રપોઝલ હોય એ પણ લઈને ત્યાર પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રાજ્ય સરકાર કચ્છને પ્રવાસન ઉદ્યોગ તરીકે વિકસાવી રહી છે અને પ્રવાસીઓને આકર્ષવા અનેક ઉત્સવો કરે છે, તો બીજી બાજુ પ્રવાસીઓને આકર્ષતો આવો ભવ્ય વારસો તોડી પાડવા કાર્યવાહી શરૂ કરી છે. કેમેરામેન નરેશ બુટિયા સાથે Bharat Dodiya, VTV Bhuj.